નિ:સહાય માનવ સેવા સંઘ દ્વારા અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સૌજન્યથી 40થી વધુ અંધજનો અને તેમના પરિવારને સ્નો સિટીની મુલાકાત કરાવાઈ. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી અવિરતપણે સેવા આપતી સંસ્થા એટલે કે નિ:સહાય માનવ સેવા સંઘ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ અવિરતપણે કરવામાં આવે છે, તેમજ વિવિધ ક્ષેત્રે નિઃસહાય લોકોનું સેવા પણ પૂરી કરવામાં આવે છે. ત્યારે આજરોજ નિ:સહાય માનવ સેવા સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ વડોદરા ખાતે આવેલ સ્નો સિટીની 40થી વધુ અંધજનો તેમજ તેમના પરિવારને સ્નો સિટીની મુલાકાતનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સુંદર આયોજનમાં સ્નો સિટીના સંચાલક હરીશભાઈ કટારિયા દ્વારા તેમજ તેમના સ્ટાફ દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર આપી એક અનોખો અનુભવ આ તમામ અંધજનોને કરાવાયો હતો. તેમજ અંધજનો પણ આ સ્નો સિટીની સુંદર આયોજનનો લાભ લઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. તેમજ અંધજનોના અનુભવો વિશે પૂછતા તેમણે જણાવ્યું કે અંધજનો ક્યારેક શિમલા કે મનાલી તો જઈ નથી શકતા, પરંતુ આ સુંદર આયોજન થકી તેમને આ લાભો અહીંયા મળ્યો હતો, જેનાથી તેઓ ખૂબ જ પ્રફુલ્લિત અને ઉત્સાહી તેમજ આનંદિત થયા હતા. નિ:સહાય માનવ સેવા સંઘ તેમજ શ્રી હરિ સેવા ટ્રસ્ટનો તેમજ સ્નો સિટીના સંચાલકોનો અને સ્ટાફનો ખૂબ જ અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો.
હા, આજે અહીંયા આગળ આવ્યા છો સ્નો પાર્કમાં, શું કહેશો?
આજે જે ખૂબ શિમલા કે કાશ્મીર જેવું વાતાવરણ છે એવા સ્નો સિટીમાં લગભગ પરિવાર સાથે અંધજનો આવે છે. સ્વર્ગ જેવો આનંદ મેળવ્યો એમણે. અને અમારી જે નિ:સહાય માનવ કલ્યાણ સંઘ ને હરિસેવા સંસ્થા દ્વારા જે ઘણા કાર્યો ચાલે છે એમાં આ એક ઉત્તમ કાર્યનો ઉમેરો થયો. અંધજનોના પરિવાર પાસે એટલી શક્તિ નથી હોતી કે કાશ્મીર કે કન્યા ક્યાં જઈ શકે શિમલા, પણ શિમલાનો આનંદ એમણે અહીં જ મેળવ્યો. દાતાઓને હું આ કાર્યમાં જોડાવા અનુરોધ કરું છું કે હવે એમને સાચું કાશ્મીર બતાવે અને સાચું શિમલા બતાવે.
આજે અહીંયા આગળ આવ્યા છો, કેવી મજા આવી, શું કહેશો?
એમને ખૂબ આનંદ થાય છે અંધજનોને, અને આ જે આનંદની અનુભૂતિ થઈ એ પહેલી વાર જોઈ. સ્વર્ગીય આનંદ થયો ખરેખર. એમણે
દાતાઓ દ્વારા આજે અહીંયા આગળ જે આયોજન કર્યું છે, શું કહેશો?
દાતાઓ દ્વારા જે આયોજન કર્યું છે, અલ્પાહારની વ્યવસ્થા કરી છે અને વાહનની વ્યવસ્થા કરી છે. હું દાતાઓને અપીલ કરું છું કે આવી જ ઉદાર નીતિ રાખીને એમને જે ધાર્મિક યાત્રાઓ કરાવવાની હોય એ કરે અને અમારા કાર્યમાં સહભાગી થાય, કારણ કે આ જે ખરેખર શુભેચ્છકો છે અમારા પ્રેસ મિત્રો, એ લોકો તો અમારા સહયોગમાં ભાગ લે છે, પણ દાતાઓ થોડા લગભગ કાચા પડે છે આ કામમાં, તો આગળ આવીને મદદ કરે.
आज नि:सहाय मानव सेवा ट्रस्ट को इधर बुलाया गया है, क्या कहोगे?
सर, बस हम यही चाहेंगे, बच्चे हैं, बच्चों को एंजॉय करवाएं, बच्चे घूमे फिरे, क्योंकि इनको भी कुछ देखना चाहिए, नई नई चीज़ें, वो दिखाने के लक्ष्य से ही हमने ये काम करा है। इन बच्चों को बुलाया है और अंदर स्नो पार्क में घूमने के लिए बुलाया हम सबको उनको।
तो सर जी, आपको कितना अच्छा लग रहा है इन लोग को ऐसे घुमा के?
बहुत बढ़िया लग रहा है, इन लोगों की सेवा करने में मज़ा अलग आता है और इनको भी लगना चाहिए कि हाँ, क्या चीज़ बन रही है हमारे शहर में, क्या है, इनको भी एक एहसास होना चाहिए, उन चीज़ों का एहसास कराने में मज़ा आता है।
अपना परिचय?
Harish Kataria, Snow City partner.